યાત્રાધામ Ambajiમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી રસ્તાઓ પાણી પાણી થયા છે. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને પરેશાની ભોગવવી પડી. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હાલ વરસાદી માહોલ છવાયેલો છે. હાલ બનાસકાંઠાના અંબાજીની તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે રસ્તાઓ પર કઈ રીતે પાણી વહેતા નજરે પડી રહ્યા છે. ભારે વરસાદને કારણે અંબાજીના બજારોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. તો રાજ્યમાં ચારે તરફ વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે આ દ્રશ્યો છે બનાસકાંઠાના અંબાજી ખાતેના, જ્યાં હાલ ભારે વરસાદને પગલે બજારોમાંથી પાણી વહેતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. હજુ પણ અહીં ભારે વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. આ પાણીનો ધસમસતો પ્રવાહ રસ્તાઓ પરથી પસાર થઈ રહ્યો છે, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
યાત્રાધામ Ambajiમાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. સતત ત્રણ દિવસથી આજે વરસાદ જે છે બપોર બાદ જ વરસા વરસવાની શરૂઆત થાય છે અને આજે પણ બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારેથી અતિભારે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી, જેના કારણે જે અંબાજીના જે માર્ગો જે છે તે પણ પાણીમાં પાણીમાં તેમ નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા હતા. વાહન ચાલકોને પણ આ પાણીના ભરાયેલા પાણીના લીધે તકલીફ પડી હતી ને આ વરસાદના કારણે જે ખેડૂતોનો પાક ઊભો છે તેને પણ ક્યાંક ને ક્યાંક નુકસાની થવાની ભીતિ સેવાઈ રહી છે ને હજી પણ ક્યાંક ને ક્યાંક ભારેથી અતિભારે વરસાદ અંબાજીમાં વરસે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. Parakh Agrawal, Zee Media, Ambaji.